પત્ની ઉપર અ, પત્ની ઉપર શંકાઓ રાખીને અ, તેમની સાથે અવારનવાર ઝઘડા કરતા હતા અને જે કારણે અ, તેમના ગુસ્સાને એક અ, આવેશમાં આવીને તેમને પોતાના પત્ની ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરેલો હતો. ત્યારબાદ કલ્યાણપુર પોલીસ સ્ટેશન ખાતે આ આ સબબ ગુનો દાખલ થયેલ છે અને તુરંત જ અ, પોલીસ ટીમ દ્વારા અ, આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. તેમજ આ ગુનાની તપાસ આગળ કલ્યાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જેસી પટેલ નાઓ ચલાવી રહેલ છે. પત્ની ઉપર અ, પત્ની ઉપર શંકાઓ રાખીને અ, તેમની સાથે અવારનવાર ઝઘડા કરતા હતા અને જે કારણે અ, તેમના ગુસ્સાને એક અ, આવેશમાં આવીને તેમને પોતાના પત્ની ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરેલો હતો. ત્યારબાદ કલ્યાણપુર પોલીસ સ્ટેશન ખાતે આ આ સબબ ગુનો દાખલ થયેલ છે અને તુરંત જ અ, પોલીસ ટીમ દ્વારા અ, આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. તેમજ આ ગુનાની તપાસ આગળ કલ્યાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જેસી પટેલ નાઓ ચલાવી રહેલ છે.